કે ગોપાલ ઈટાલીયા અને કાંતિ અમૃતિયા વચ્ચેનો આ મોરે મોરો ક્યારે પૂરો થશે? વિધાનસભાના ચોમાસુ સત્રના છેલ્લા દિવસ દરમિયાન કાંતિ અમૃતિયા અને ગોપાલ ઈટાલીયા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. સદનમાં કારખાના સુધારા વિધેયક અંગે ચર્ચા થઈ રહી હતી, તે દરમિયાન કાંતિ અમૃતિયાએ શ્રમિકો અંગે ટિપ્પણી કરતા જણાવ્યું કે બહારથી લોકો ગુજરાતના કારખાનામાં કામ કરવા આવે છે. તે દરમિયાન આની વળતી પ્રતિક્રિયા આપતા ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે ઘણા લોકો વિદેશમાં ગેરકાયદેસર રીતે બહાર પણ જાય છે, એમનું શું? વધુમાં ગોપાલ ઇટાલિયા દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું હતું કે જો સરકારને ઓવરટાઈમ જ આપવો છે તો પછી પોલીસને આપો ને, કે જેઓ નેતાઓની પાછળ પંદર પંદર કલાક સુધી કામ કરે છે અને મોટાભાગના કારખાનાઓમાં મજૂર ક્યારે આવે છે અને ક્યારે બહાર જાય છે તેની કોઈ જ નોંધ લેવામાં આવતી નથી. આ પ્રકારની ટૂંકી બોલાચાલીએ ઉગ્ર વિવાદનું સ્વરૂપ ધારણ કરી લેતા અધ્યક્ષ રમણ વોરાએ વચ્ચે પડીને વિવાદને શાંત પાડવો પડ્યો હતો. અહીં આ પ્રકારના વિધેયકની રજૂઆત કરવાની દરખાસ્ત કોના દ્વારા મૂકવામાં આવી તેમજ એ મૂકવા પાછળનો ઉદ્દેશ્ય છે એ જો ઔદ્યોગિક વિકાસ અને મૂડીરોકાણ વધારવાનો હતો તો પછી ઔદ્યોગિક જગતના એક પણ અધિકારીઓ આ બિલની રજૂઆત દરમિયાન હાજર કેમ ન રહ્યા તે વાત વિચારવા જેવી છે.